ખાસ કરીને ઉનાળાને લઈને એએમસી દ્વારા ahmedabadના તમામ બગીચા હોય, અર્બન સેન્ટર હોય કે કોર્પોરેશન હોય કે બીઆરટીએસ હોય, તમામ જગ્યાએ ઓવર ORSના પેકેટની વ્યવસ્થા કરવામાં આવી છે, પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. એવી ઘણી વ્યવસ્થાઓ એએમસી હાલ કરવામાં કરી છે. જો કે અત્યારે હાલ અમે અર્બન સેન્ટર ઉપર આવી પહોંચ્યા છીએ સ્ટેડિયમમાં. અમારી સાથે અ, અહીંના જે અ, જે અધિકારી છે જોડાઈ ગયા છે, એમની પાસેથી જાણીશું. મેડમ, આપનું નામ?
મારું નામ દક્ષા ત્રિવેદી છે. અહીંયા સ્ટેડિયમ અર્બન હેલ્થ સેન્ટરમાં હેલ્થ સુપરવાઇઝરની મારી પોસ્ટ છે.
આપનો
અહીંયા સ્ટેડિયમ અર્બન હેલ્થ સેન્ટરની અંદર ઓગણત્રીસ આંગણવાડીઓ આવેલી હોય છે, એની અંદર પણ ORS પેકેટનો સ્ટોક અમે પહોંચાડ્યો છે. અહીંયા સેન્ટર ઉપર ORS કોર્નર અમારે હોય છે, એની અંદર પણ ORS અમારે અવેલેબલ છે. પછી અમારે જૂનાવાડા બસ સ્ટેન્ડ છે, ત્યાં એક હજાર પેકેટ અમે મોકલ્યા છે. અને અહીંયા પણ ઇમરજન્સીમાં કે ભાઈ ગરમી લૂ લાગી હોય એવી બાબત બની હોય તો ORS પેકેટ અમે તૈયાર રાખીએ. તો આ એક પેકેટ છે બસો એમએલ, એક ગ્લાસનું માપ વોટરમાં આ આપણે નાખવાનું હોય છે અને પીવડાવી દેવાનું હોય છે.
વોટરમાં. ઓકે, કેટલા પેકેટની વ્યવસ્થા કેવી રીતે કરવામાં આવી છે કોર્પોરેશન?
કોર્પોરેશનમાં અમારે સેન્ટ્રલ સ્ટોર છે, મેડિકલ સ્ટોર અમારો કોર્પોરેશનનો, ત્યાંથી અમને અત્યારે હમણાં છેલ્લે અમે છ હજાર પેકેટ ત્યાંથી લઈ આવ્યા અને જ્યારે જરૂર પડે ત્યારે ઇમરજન્સીમાં અમને આપતા હોય છે.
ઓકે, અને આ ORS પેકેટથી લઈને બીજી કોઈ એવી કોર્પોરેશન વ્યવસ્થા ખાસ કરીને ગરમીથી બચવા માટે લોકો માટે કરી છે અથવા એડવાઇઝરી જાહેર?
હા, એટલે પરબ જે નજીક આપણે ધારો કે અમૂલ ગાર્ડન હોય ત્યાં પરબની વ્યવસ્થા કરી હોય, અમે અમારી જોડે નામ મંગાવતા હોય છે અને ત્યાં આગળ એ વોટર જગ મૂકતા હોય છે ઠંડા.
ઓકે, બીજું બીજી અ, તમારા મુતાબિક જેમ કે આ અર્બન સેન્ટર છે, એવી તમામ અર્બન સેન્ટરો ahmedabadમાં કેટલા અર્બન સેન્ટર આવેલા છે અને કેવી વ્યવસ્થા?
ટોટલ લગભગ એટી સેવન પ્લસ છે. હમ.
તો હાલ જે રીતે માહિતી મળી રહી છે, ખાસ કરીને ahmedabadમાં જેટલા પણ ટ્રાફિક પોલીસ સ્ટેશનો છે ત્યાં પણ પચાસ હજારથી વધુ પેકેટ વિતરણ કરવામાં આવે છે અને ખાસ કરીને એએમસી દ્વારા એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે કે લીંબુનું સેવન વધારે કરવું, ORSના પેકેટ વધારે યુઝ કરવા અને ગરમીમાં બહાર ન નીકળવું, કારણ કે અ, અ, આવનારા સમયમાં ગરમી વધવાની અ, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. કેમેરામેન હરીશ પારકર સાથે કમલેશ સોયડા, hd news, Ahmedabad.